નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે, આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 5ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 18, ગાણિતિક આકૃતિઓ, જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ 18, ગાણિતિક આકૃતિઓ. વર્તુળ, ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, ષષ્ટકોણ, ચતુષ્કોણ, અર્ધવર્તુળ જેવા વિવિધ આકૃતિ દોરો. શાળા કે ઘરમાં આવા આકારો કયા સાધનમાં જોવા મળતા તેની સામે નોંધ કરો. વર્તુળ: થાળી, વાટકો, તપેલી, પંખો, રૂપિયાનો સિક્કો, બંગડી, દડો, વીંટી, રોટલી અને બટન. ચોરસ: ટીવીની સ્ક્રીન, ચેસબોર્ડ, ટાઇલ્સ, હાથરૂમાલ, કીબોર્ડની કી, કુશન, બેડશીટ વગેરે. લંબચોરસ: ફ્રીજ, કબાટ, મોબાઈલ ફોન, સોફા, દરવાજા, compass box, lunch box, sharpener, eraser, પુસ્તક, સીપીયુ વગેરે. ત્રિકોણ: ધજા, આઈસ્ક્રીમનો કોન, જોકરની ટોપી, પીઝાનો ટુકડો, ટ્રાફિક સિગ્નલના બોર્ડ, તીર અને પક્ષીની ચાંચ. પંચકોણ: તારા માછલી, કમરૂખ, ભીંડાની છાપ, પંચકોણ ઘડિયાળ, અમેરિકાનું પેન્ટાગોન બિલ્ડિંગ. ષષ્ટકોણ: મધમાખીનું છત્તું, નટ બોલ્ટ્સ, પેન્સિલની છાપ અને ગ્રેફિન. ચતુષ્કોણ તો તેમાં પતંગ, કીબોર્ડ, સ્કેલ, દરવાજા, બારીઓ, પુસ્તકો, ટેબલ, માઉસપેડ, છાદડી, ઓશીકું, કાગળ વગેરે. અર્ધવર્તુળ તો મંદિરના ગુંબજ, ગોળાનું બુજારું, બાઉલ, પેપરવેઇટ, ઘૂઘરા, કોણમાપક, કાથરોટ, ટેબલ લેમ્પ, રિસેપ્શન ટેબલ વગેરે. તો ઉપર જણાવેલા જે આકારો કાપી અહીં ચોંટાડો. અહીં તમને ચોંટાડીને બતાવેલા છે. વર્તુળ છે, ચોરસ, ત્યારબાદ લંબચોરસ, ત્યાર પછી છે ત્રિકોણ, પંચકોણ જેને 5 બાજુ છે, ષષ્ટકોણ એટલે કે તેને 6 બાજુ છે, ત્યાર પછી ચતુષ્કોણને 4 બાજુ છે અને અર્ધ વર્તુળ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના તમામ સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને સોલ્યુશનની PDF આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 19ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.